V1 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હિંમતનગરમાં વર્ક વિઝા 100 કરોડના કૌભાંડમાં હાસિમ લોઢાના 8 દિવસના રિમાન્ડ મંજૂર કરતી court. Himmatnagar Sikandar Lodha international private limited વિદેશ નોકરી ઈચ્છુક લોકોને વિદેશ મોકલવા માટેની પેઢીએ છેલ્લા 2 વર્ષથી લોકોને વિદેશ ન મોકલી ગુનાહિત કાવતરું રચી ગરીબ લોકો સાથે છેતરપિંડીનું કામ કરેલ છે. તારીખ 8/9/2025ના રોજ આ સિકંદર લોઢા ઇન્ટરનેશનલ પ્રાઇવેટ લિમિટેડ પેઢી વિરુદ્ધ છેતરપિંડીની ફરિયાદ દાખલ થતા ઘટનાની ગંભીરતા જોતા સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચ હરકતમાં આવી તપાસ હાથમાં લઈ સિકંદર લોઢાના નેટવર્ક પર છાપો મારી મુદ્દામાલ અને જરૂરી ફાઇલો, દસ્તાવેજો, લેપટોપ, કોમ્પ્યુટર, બે એરગન, ચાર થાર ગાડી જેવો મુદ્દામાલ કબજે લઈ સ્ટાફના કર્મચારીઓની ઇન્કવાયરી કરી હતી. જેમાં લોઢાના ખાસમ ખાસ કે જે સિકંદર લોઢાનો તમામ નાણાકીય વ્યવહાર સંભાળતો હતો તે હસીમ લોઢાને પબ્લિકે ઘેરી લીધા પછી તેની પોલીસે ધરપકડ કરી હતી. જ્યારે સિકંદર લોઢા ફેમિલી સાથે તે જ દિવસે બપોરે ઓફિસેથી બહાનું બનાવી ફરાર થઈ ગયો હતો. 5 દિવસ વીતવા છતાં સિકંદરની કોઈ ભાળ ન મળતા આજ રોજ શનિવારે હસીબને કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ માંગ્યા હતા, જેથી કોર્ટમાં ન્યાયાધીશ શેખાએ 8 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા. હમણાં સુધી 104 અરજદારોના નિવેદન લઈ 1.77 કરોડનું કૌભાંડનો આંકડો બહાર આવેલ છે. આ રકમ હજુ પણ ત્રણ ગણી વધી શકે છે અને જો તેને કરેલા ઓનલાઈન વ્યવહારનો રોકડ પણ ધ્યાનમાં લેવા આવે તો કૌભાંડનો આંકડો અધધર થઈ જશે. બે નંબરી કેસનો હિસાબ અલગ અને કેટલાને તો પૈસાની પહોંચ પણ આપી નથી. સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચ ઇન્સ્પેક્ટર ગોસ્વામીના જણાવ્યા મુજબ હાસિમની ધરપકડ બાદ ઘણી બધી ચોંકાવનારી વાતો બહાર આવી છે. અહેવાલ વારિસ સૈયદ, V1 news, Himmatnagar.
Job કેટલો બી ટાઈમ?
જોબ.
હા, જોબ માટે.
પણ
વર્ક વિઝા.
હા.
આમનું કામ થયું નથી. ઇન્વિટેશન લેટર જે બી આપ્યા હતા એમને એની ડેટ બી એક્સપાયર થઈ ગઈ છે, બરાબર?
બધા
તમારા જોડે ડોક્યુમેન્ટ હયાત છે ને?
બધા બધા. હા, હયાત છે.
છે ને?
બીજી વાત સર, પાસપોર્ટ લઈ લીધા.
પાસપોર્ટ આ લોકોએ લઈ લીધા છે.
બધાના પાસપોર્ટ પાસે જ છે.
હમણાં કોઈ બીજાને કામ આલ્યું છે ને, એમની જોડે જબ છે એમ કે છે કે મેં પેમેન્ટ નહીં આપ્યું ને એ માણસ એમ કહે છે કે મારે પેમેન્ટ નહીં.
ટાઈમ પૂરો થઈ ગયો છે. આ બધા પેમેન્ટ લેવા છે કે અમારે કામ નથી કરાવવું.
આપણે કેટલા મેમ્બર્સ છીએ એ કહો.
50-60 છે એમ. ટોટલ તો 200 છે, પણ અત્યારે અહીંયા હાજરમાં 50 છે.
આપણા
50 જેવા છે.
સાચી વાત છે, ઓફિસ છે પણ.
આમાં એવું છે કે અમને કામ આપ્યું હતું સિકંદર લોઢા, એ ઓફિસના ઓનર છે. હું અહીં જોબ કરું.
તમે જોબ કરો છો?
હા.
ના ના, ભાઈ, નહીં, નહીં.
એગ્રીમેન્ટમાં આ ભાઈનું લેટર છે, એ લેટરમાં એગ્રીમેન્ટમાં સાઈન છે.
ઓકે, વૈદિકભાઈ ક્યાંથી?
આપણે હિંમતનગર.
અચ્છા.